એક બ્રાહ્મણ હતો, બહુ ગરીબ.
બ્રાહ્મણ હતો. તેના ખંભે તે મૂકી ખોરાક શોધવા તે બ્રાહ્મણ ગયો.
જેમ તેમ કરી ઘર ચલાવે. માંડ માંડ રોટલાની જોગવાઈ થાય. ઘરમાં છોકરાં દૂધ પીવાના ઘણી વખત કજિયા કરે પણ બ્રાહ્મણ પાસે ગાય કે ભેંસ વસાવવાની ત્રેવડ નહીં.
એટલામાં ત્રણ ધૂતારા બકરીને ચરાવતા ચરાવતા ઘરમાં એક ઝાડ નીચે મુકાબલો કરવા બેઠો હતો.
તે છોકરાઓને દૂધ પીવડાવે કઈ રીતે?
કાગડો તેની પાસે જઈ કાગડો લાગ્યો.
એક દિવસ એને એક વિચાર આવ્યો કે લાવને એક બકરીનું બચ્ચું વેચાતું લઈ આવું.
કાગડાએ કાગડાના બકરીનું રોટલા ઝાડ તરફ ફેંક્યો.
તેના કંઈ બહુ પૈસા પડશે નહીં અને તે થોડું મોટું થઈ જતાં છોકરાઓને દૂધ તો પીવા મળશે.
કાગડો રાજી થતા ચાલતો થયો. એક દિવસ ઝાડની નીચે ગાયો બેઠો ને રોટલો કાગડો લાગ્યો.
તે ઉપડ્યો બાજુના ગામમાં અને ત્યાંથી બકરીનું એક નાનું બચ્ચું ખરીદી પોતાને ખંભે મૂકી ચાલતો થયો.
તે ઝાડ જેવા કાગડાના મોઢામાં કાગડો પડ્યો. તે ઝાડ નીચે જોવા લાગ્યો.
રસ્તામાં ત્રણ ધૂતારાની એક ટોળી જતી હતી.
ધૂતારાએ કાગડાને કહ્યું, બ્રાહ્મણ દીકરા, આ રૂડા બ્રાહ્મણનું છે નહીં.
ધૂતારાઓને થયું કે ચાલો, આ બ્રાહ્મણ તો સાવ ભોટ દેખાય છે, તેની પાસેથી બકરું પડાવી લઈએ.
એને તમારો અનાજ જતો રહેશે.
ધૂતારાના સરદારે પોતાના બે સાથીદારોને સમજાવીને દૂર દૂર મોકલાવી દીધા અને પોતે બ્રાહ્મણ પાસે જઈ તેને જાળમાં લેવાની શરૂઆત કરી.
કાગડાના ઝાડની સાથે જ તરફ શિયાળે કાગડાને બકરું કહ્યું, આજે મને તમારી પાસે મેળવવાનું અપમાન થયું છે.
ધૂતારો કહે, અરે બ્રાહ્મણ દેવતા, તમે તો પવિત્ર માણસ કહેવાઓ, તમને આવું કરવું ન શોભે.
મારી ઈચ્છા તમે પૂરી કરો તેવી મારી વિનંતી છે. કાગડો પોતાના વાતને સાંભળી વધુ ખીલાયો.
તમે આમ શેરીમાં રખડતું કૂતરું ખંભે ચડાવીને જાઓ છો તે લોકો જોશે તો શું કહેશે?
ઝાડમાં ટંકતો કૂતરો તરત જ ગળામાંથી રોટલાનું નીચે પડી ગયો.
તમારે ઘરે જઈને નહાવું પડશે ને પ્રાયશ્ચિત કરવું પડશે.
શિયાળે સાંભળી તે રોટલાનો ટુકડાને નીચે પડતા પડતા ગયો.
બ્રાહ્મણને આ સાંભળી નવાઈ લાગી. એણે પોતાને ખંભે રાખેલા બકરીના બચ્ચાને બરાબર જોયું અને કહે, ભાઈ, તમારી કંઈક ભૂલ થાય છે.
કાગડો બોલતો સાવધાન સાવધાન એટલામાં થોડે દૂર ગાય લેવા એક કાકા કાકા કાગડાને
આ કૂતરું નથી પણ બકરીનું બચ્ચું છે.
મોડે મોડે
ધૂતારો કહે, ભૂલ મારી નહીં, તમારી થાય છે. તમને મારી વાત માનવામાં ન આવતી હોય તો બીજા કોઈને પૂછી જોજો. એમ કહી તે ચાલતો થયો. બ્રાહ્મણ તો રસ્તે આગળ વધ્યો. થોડીવાર ચાલ્યો ત્યાં તેને બીજો ધૂતારો મળ્યો. તે કહે, તમે જનોઈ પહેરી છે, વેશ પણ બ્રાહ્મણનો પહેર્યો છે, પણ તમે બ્રાહ્મણ લાગતા નથી. કોઈ બ્રાહ્મણને આવી રીતે અપવિત્ર કૂતરું ખંભે ચડાવીને લઈ જતા હજુ સુધી મેં જોયો નથી. તમે કૂતરું શું કામ લઈ જાવ છો? બ્રાહ્મણ તો આ સાંભળી ગભરાયો. ફરી તેણે બરાબર ધ્યાનથી ધારી ધારીને બકરીનું બચ્ચું જોયું. પછી જેમ તેમ હિંમત ભેગી કરી કહ્યું, આ તમને બધાને ગેરસમજ કેમ થાય છે? આ કૂતરું નથી, બકરીનું બચ્ચું છે અને હું તેને મારે ઘેર લઈ જાઉં છું. બીજો ધૂતારો જાણે પોતાને આ વાત માનવામાં જ ન આવી હોય તેમ માથું ધૂણાવી ચાલતો થયો.
હજુ બ્રાહ્મણ આગળ ચાલ્યો ત્યાં તેને ત્રીજો ધૂતારો સામે મળ્યો. તે તો બ્રાહ્મણના પગમાં જ પડી ગયો. કહે કે તમે તો કોઈ ચમત્કારી પુરુષ છો. આવું જાદુઈ પશુ તમને ક્યાંથી મળ્યું? આ તમારા ખંભા પર જે કૂતરું છે તે ઘડીકમાં બકરી જેવું થઈ જાય છે, ઘડીકમાં કૂતરા જેવું લાગે છે અને હમણાં થોડી વાર પહેલાં મેં તેને દૂરથી જોયું ત્યારે સસલું દેખાતું હતું. તમે તો ખરેખર મહાન માણસ છો. એક જ પ્રાણીના આટલા બધા સ્વરૂપ. વાહ ભાઈ વાહ! આ સાંભળીને બ્રાહ્મણના તો હોશકોશ ઉડી ગયા. તેને ખાતરી થઈ ગઈ કે નક્કી આ બકરીનું બચ્ચું કોઈ રાક્ષસી પ્રાણી લાગે છે. બાકી રસ્તે ચાલ્યા જતા દરેક માણસ કંઈ ખોટું થોડું બોલે? એ તો બચ્ચું ખંભેથી નીચે ઉતારી દોડતો દોડતો નાસી ગયો. અને ત્રણેય ધૂતારા બ્રાહ્મણની મૂર્ખાઈ પર હસતા હસતા બકરીનું બચ્ચું ઉઠાવી ત્યાંથી રવાના થઈ ગયા. બોધપાઠ: રસ્તામાં જે કોઈ મળે તે સાચું જ કહે છે એવો ખોટો ભરોસો કદી ન કરવો. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.